નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો સિરોહીના પીડવાડામાં ગોજારો અકસ્માત, છ લોકોના મૃત્યુ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રાજસ્થાનના સિરોહી જિલ્લાના પીડવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્યારે મિત્રો જણાવી દઈએ કે કંટાલા પાસે રવિવારે રાત્રે એક ટ્રક અને તોફાન ટેક્સી જીપ વચ્ચે ટક્કર થઈ હતી. ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે અકસ્માતને પગલે સ્થળ પર રેડાટી ફેલાઈ ગઈ હતી. તો મળતી માહિતી અનુસાર આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો વાત કરવામાં આવે તો ઘટનાની જાણ મળતા જ મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. અને મિત્રો જણાવી દઈએ કે પોલીસે અકસ્માતની જાણ કરી હતી. તો મિત્રો વધુ જણાવી દઈએ કે મૃત્યુ પામેલા તમામ છ લોકો ઉદયપુરના આદિવાસી વિસ્તારના છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.